છે.
પાર્થધ્વજ હનુમાનજી મહારાજની.
પેલા બેઠા તો મુકેશ શાસ્ત્રી, જેને તમને અગિયાર અગિયાર ને નવ. બોલો પાર્થધ્વજ હનુમાનજી મહારાજ કી. ધ્વજ યુવક મંડળ અને તેમની સમગ્ર ટીમ તરફથી દર વર્ષે કથામાંથી ગમે તે એક કથાનું આયોજન થાય છે અને દર વર્ષે વૈશાખ સુદ એકમના દિવસે અગિયાર સમૂહ લગ્ન કરાવવામાં આવે છે અને એ સમૂહ લગ્ન કોઈ પણ નાત જાત ગરીબ વગર, એની કોઈ પણ જાતના ભેદભાવ વગર આ સમૂહ લગ્ન કરાવે છે. આ પાર્થધ્વજ યુવક મંડળ તેમની સ્થાપના થઈ ત્યારથી માંડી અને અત્યાર સુધી આ વીસમો સમૂહ લગ્ન છે. બાજુમાં જે તમે શાળા જુઓ છો,
અહીંયા જોવો જોઈએ તો પાર્થધ્વજ હનુમાનજીના ત્યાં લગ્ન થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો અહીંયા લગ્ન થઈ રહ્યા છે. ક્યાં ગામના તમારે? કયું ગામ તમારું? કયું ગામ? ચોટીલા. જરિયા મહાદેવ, જરિયા મહાદેવ, જરિયા મહાદેવ. હાલો ભાઈ, જરિયા મહાદેવ. આ હું આ કેમેરામાં આ શું લગાવ્યું તમે? હે, કયું ગામ તમારું? મોરબી. હાલો, મોરબીથી આવ્યા છે.
લેમિનેશન લેમિનેશન અમારું નું આવે આમાં.
બરાબર, એક જ મિનિટ, એક જ મિનિટ ગુરુજી. કયું ગામ તમારું? નવાપરા વાંકા. આપણું આ સનાભાઈ વાળું વીંજવાડિયા. વાહ ભાઈ વાહ, તો તમારે આખો વિડીયો ઉતારવો પડે, તો તો આ કેમેરામેનને મારે લેવો પડે ભાઈ. નવું પરું મારું હોય તો તો ભાઈ એમાં કઈ ઘટ આવી જ ન જોઈએ.
ગોર મહારાજ રાજકોટ ના હો બાપુ.
અરે તો એના આવે ને, આ તો નવાપરાના અમારે ભાઈ. તમે ગોર મહારાજ અત્યારે નવાપરાના કહેવાય. જો અમારે આમાં જો આ બધા નવાપરા બધાનું આવે હવે એમાં નવાપરામાં આવે છે.
સમૂહમાં બાકી દીકરી વાળાની જ હોય ને.
હા હા.
વર પક્ષ વાળા, કન્યા પક્ષ વાળા આ બાજુ મોઢું રાખીને જ્યાં પાથરેલું છે ત્યાં આવી જાઓ બધા પાછળ.
કયું ગામ? કયું ગામ? ઝીંઝુડા. ક્યાં આવ્યું?
અણવર બધા તમારા વરઘોડિયાને બેહાડીને પાછળ બેસી જાવ ત્યાં.
ચોટીલા તાલુકામાં.
ત્રણ નંબર આવે પછી ચાર નંબર વાળા આવી જાજો.
બરોબર. અચ્છા, એકાદ મિનિટ, એકાદ મિનિટ. અહીંયા જુઓ, અહીંયા જુઓ, એક મિનિટ, બાજુમાં જુઓ. કયું ગામ?
ચાર નંબર આવે આવે. હાલો, ચાર નંબર વાળા હાલતા થાવ ત્યાંથી ઝડપથી.
કાશિયાગાળા.
અલા ના, ઓલા ફોટા આવ્યા ને આપણે પ્રેસ વાળા આવ્યા ને, ભટીભાઈ ની ભાટીભાઈ ની ફોટા પાડે.
ઓહો, વાહ ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હમ હા, કઈ કઈ. મિત્રો, પાર્થિવ હનુમાનજીમાં જો આપણે બધાના લગ્ન થઈ રહ્યા છે તો એના બધા.
અણવર પછી પાછળ અહીંયા જે પાથરેલું છે ત્યાં બધા લાઈનમાં આવી જાઓ. આ બાજુ આવી જાઓ લાઈનમાં.
ચાર નંબર ના આવી જાય પછી પાંચ નંબરના મંડપ પર આવજો. પાંચ નંબર પછી છ નંબર વાળા ધીમે ધીમે હાલતા થાવ. હાલો, આવી લાવો. પાંચ નંબર, છ નંબર વાળા આવી જાવ, વરઘોડી આવ. પાંચ નંબર, સાત નંબર, છ નંબર,
કયું ગામ? કાશી પર.
અહીં નંબર કહેતા જાજો એ પ્રમાણે તમને ખુરશી પર બેહાડશે. આવા દો, અહીંયા આવા દો, આ બાજુ પાછા. હાલો ધવલભાઈ, કેટલા નંબર છે? અહીંયા આવી દો, પાંચ નંબર અહીંયા. હાલો, છ નંબર વાળા, હાલો, છ નંબર વાળા મંડપ પર આવતા થાવ ધીમે ધીમે.
ત્યાં પીળું કાપડ પાથરેલું છે ત્યાં બધા બેસી જાઓ. આગળ પાથરેલું છે ત્યાં આવી જાઓ ભાઈઓ બહેનો બધા.
હે,
તમારું નાક ઉપર કંકુ વાળું છે, તમારું નાક કંકુ વાળું છે, નાક કંકુ વાળું છે.
ઓકે. કેમ
બસ હવે બરાબર. મહાદેવ મહાદેવ.
પાછળથી બહેનો અને ભાઈઓ
આવી જાઓ બાજુ.
જેટલો વ્યવસ્થામાં સાથ આપશો એટલા તમે વધારે ઝડપથી ફ્રી થશો.
હાલો, બીજા બધા જાને યાર માંડવ્યા અહીંયા પાછલું છે તમારે, હાટું આવી જાઓ બધા આગળ ધીમે ધીમે. અને હવે છેલ્લા મંડપ પર આવી જાઓ. દસ નંબર વાળા, નવ નંબર વાળા આવતા થાવ, આવી જાઓ બધા આ બાજુ. આ બાજુ અગિયાર નંબર વાળા આ બાજુ આવજો.
પાર્થધ્વજ હનુમાનજી યુવક મંડળ દ્વારા સમૂહ લગ્ન થઈ રહ્યા છે. જો એની અંદરમાં બાપુ પણ મંગળદાસ બાપુએ સરસ મજાની કથા
બહેનો અને ભાઈઓ આગળ આવી જાઓ બધા.
જેટલા જાનવાળા ભાઈઓ તથા બહેનો છે બધા આગળ બેસી જાઓ.
કરી છે. અશ્વિનભાઈ રાવલ અમારા ગાયત્રી મંદિરના અમારા મુરબ્બી
બે મિનિટ ઉભા રહેજો.
બેહવા માટેની કઈ વ્યવસ્થા કરાવી દો.
પણ આવ્યા છે.
કપડું પાથરી. હા બસ.
આયા સાત નંબર, સાત નંબર આવી જાઓ, આઠ નંબર આવી જાઓ, સાત આઠ નવ અને દસ, આ ત્રણેય બાકી છે.
આર કે અમારો મિત્ર આવ્યો છે.
ઝડપ રાખો.
કયું ગામ તમારું?
અવાજ સંભળાતો હોય તમારા સુધી, ભૂદેવો તો મોકલજો આ બાજુ.
આપણું
ભાઈઓની લાઈનમાં ભાઈઓ બેસી જાય અને બહેનોની લાઈનમાં બહેનો બેસી જાય.
કયું ગામ તમારું?
બધા એક સાથે બેસો તો પ્રસંગે સારો લાગશે, વ્યવસ્થા સારી લાગશે. તમારી અને અમારી બંનેની.
એક સાઈડમાં બહેનો બધા બેસજો, એક સાઈડમાં બધા ભાઈઓ બેસી જાઓ અને વચ્ચેમાં હાલવાની જગ્યા રાખજો. ચાલો બા, ઝડપ રાખો. સાત આઠ નવ અને દસ. હવે હાલો ઝડપથી અહીંયા આવો બાપા, તમારી રાહ જોવાય છે. આ ક્યાં અટકાઈ ગયા? સાત આઠ નવ ને દસ. અગિયાર તો આ રહ્યા, એ ઊભા રાજુ.
અગિયાર નંબર આવી જાવ. હાલો ભાઈ,
એટલે આમ જો ખુરશી પાછળ ખુરશી રાખજો, જોઈ લ્યો. એટલે બીજી બે ખુરશી અમાઈ જાય અહીંયા, બરોબર? અને હળવળ ખાલી બેસાડી પછી એક બધું સાઈડમાં થઈ જાય હળવળ.
આ બાજુ આગળ અણવર જે કોઈ હોય એ બધા પાછળ આવી જાજો. ફોટોગ્રાફર બધે પેલા. હાલો, પાછળથી વરઘોડિયા. વરરાજાને બહુ ઊભા કરવા નહીં હો.
એસી બાબા અહીંયા આવતા જ પેલા અહીંયા, પછી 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 વાર સહી આવી જાવ. તમે થોડું મામટ ને બધું દેવાનું છે ને પછી ત્યારે હારે અહીંથી ઊભા કરીને ત્યારે હતા તને બેસાડી દે.
ઊભા રહેજો એક મિનિટ, એક એક મિનિટ ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહેજો, એક મિનિટ ઊભા રહેજો. મારી સામે છે, ઊભા રહેજો. જય સિયારામ, જય સિયારામ. બેસો.
વર કન્યા જેમ આગળ.
એકય બેસો તો તમને વધારે મજા આવશે, અમને વધારે મજા આવશે. બધાય ફોટોગ્રાફર સિવાય કોઈ ઊભું ન હોવું જોઈએ. બધાય બેસી જાઓ, ફોટોગ્રાફર સિવાય કોઈ ઊભું ન હોવું જોઈએ. બહેનો ભેગા બહેનો બેસી જાઓ અને ભાઈઓ ભેગા ભાઈઓ બેસી જાઓ. ઊભા રહેશો તો તમને પણ મજા નહીં આવે, અમને પણ મજા નહીં આવે. હજી પાછળ મંડપમાં બહેનો ઊભા દેખાય છે, બધા આવી જાવ આ બાજુ, અને ભાઈઓ પણ થોડીક વાર બેસો.
સીતારામ.
હા હા.
ભલે ભલે ને એ જનરલ બોલી નાખ.
મોહમ્મદભાઈ રાઠોડ આવ્યા છે અમારા પત્રકાર ભાઈ.
યસ યસ યસ, ટપ્પા ભાઈ આવવું પડે પાર્થધ્વજ હનુમાનજી મહારાજ.
આપણે બે શબ્દો આજના અનુસંધાને ખબર
અત્યારે જે
આ બાપુ બધાને બોલો.
એ તો એ બોલશે ત્યારે તમે.
મારું નામ પપ્પુભાઈ એમ જેઠવા.
હા હમ હા,
આ છેલ્લે વીસમો સમૂહ લગ્ન સપ્તાહ. પહેલાં અમે સપ્તાહ રાખી, ત્યાર પછી સમૂહ સમૂહ લગ્ન અને જનોઈ દેવાનું.
બરાબર
બ્લડ ડોનેશનનું હતું, પણ એ થોડીક તકલીફ નહીં થાય એ બંધ કરી દીધું.
બરાબર
હિમોગ્લોબિન ચાલુ અને અમારું મંડળ સખર તમામ કરિયાવર આપી છે.
બરાબર, હા બરાબર છે.
આખું મંડળ અમારું છે.
કેટલા વર્ષથી આ બધી તમે પ્રવૃત્તિ?
આ વીસ વીસ વર્ષ ત્યાં આ વીસમું વર્ષ પૂરું થયું.
હે, પછી આ કથા રાખી હતી, કેની કથા રાખી હતી એના વિશે જરા?
હા, કથા ભાગવત કરતા મંગળદાસ બાપુની.
હા, પછી
રસોડું કાયમ ચાલુ બપોરે આઠે આઠ આઠે આઠ દી.
વાહ,
હા,
હે, એટલે હવે આ બધું આવી રીતે આ ચાલુ જ રાખશો ને આવું?
આ હિત આવતા વર્ષનું દેવાઈ ગયું ને હિતાવીનું દેવાઈ ગયું નારિયેળ.
હે,
હું હોઉં કે ન હોય એ ચાલુ રહે.
વાહ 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 વાહ, વેરી ગુડ.
હા, હું હોય કે ન હોય હિતાવી લગીને દેવાઈ ગયું છે.
વાહ, હે, વાહ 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 વાહ, સરસ.
હા, બરોબર છે.
તો ટબ્બા ખરેખર જેઠવા જીનપરાના એક ખરેખર સાચા એક કાર્યકર છે, જેને કહેવાય ને એક સામાજિક કાર્યકર છે, જે સમાજ સેવક છે અને પોતે લોકસેવક સાચા અર્થમાં છે અને આવા દર વર્ષે આવા કાર્યો કરે છે. તમને ખૂબ ખૂબ અભિનંદન. બાપુ, બે શબ્દો આપ જરા કહી દો જરાક.
પાર્થધ્વજ યુવક મંડળનો વીસમો સમૂહ લગ્ન.
હા હા.
શરૂઆતમાં માત્ર શ્રીમદ ભાગવત કથા, રામકથા, શિવપુરાણ કથા, આવી બધી કથાઓ જ કરી.
હા. હા. હમ હા.
એ પાંચ સાત વર્ષ ચાલ્યા પછી સમૂહ લગ્નની શરૂઆત ધરતીકંપ પછી શરૂ થઈ.
હા. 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 વાહ. હમ
સામાન્ય પરિવારના બાળકો એક લગ્ન કરે તો પણ એને દેવું કરવું પડતું હોય, એના બદલે પાર્થધ્વજ યુવક મંડળે આ વીસમો સમૂહ લગ્ન છે.
હમ હા. હા.
અત્યારે કરિયાવરની સ્થિતિ એવી છે કે દીકરીને ઘર પણ એનું નાનું પડે એટલો કરિયાવર સમાજ દ્વારા આ સત્કાર્યમાં આપવામાં આવે છે. બધાએ આપે, પણ પાર્થધ્વજ યુવક મંડળના જે સંચાલક, સ્થાપક અને અત્યારના વર્તમાન પ્રમુખ, એમને વિચાર્યું કે આ મારે મારું અંગત આ દીકરીઓને આપવું છે.
હમ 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 હા.
કલ્પના ના આવે એવી વસ્તુઓ લઈ અને અંગત રીતે સાધુની દીકરીને કન્યાદાનમાં એ ટપુબાભાઈ જેઠવા તરફથી પાંચ દીકરીઓને આપવામાં આવ્યું.
વાહ વાહ.
પાંચ સાત વર્ષની રકમ બચાવીને એક માતબર પાંચ સાત લાખ રૂપિયાના ખર્ચે એક ઇકો એમ્બ્યુલન્સ બનાવી અને ગાયત્રી શક્તિપીઠને અર્પણ કરી.
હમ હમ વાહ વાહ.
અને બે હજાર ને અગિયારની સાલમાં સરસ મજાનો રૂપિયા સાત લાખના ખર્ચે વૈકુંઠ રથ એવો સરસ બનાવી અને એમનું સંચાલન ગાયત્રી પરિવારને સોંપ્યું. આજે પણ એ વૈકુંઠ રથ કરોડપતિ હોય કે રોડપતિ હોય, એમની પાસેથી એક પણ પૈસો ફી કે ભેટ લીધા વગર એ વૈકુંઠ રથની ચલાવવામાં આવે છે.
Very good, thank you.
સતત ઉદાર ચરિત્રથી આજે જે વહીવટ ચાલે છે, હવે અમારી બીજી જરૂરિયાતો ન હોવાથી એ ટપુબાભાઈ વધુમાં વધુ આ દીકરીઓને કેમ કરિયાવર મળે, વધુમાં વધુ કેમ બીજા કારા સારા કાર્યો થાય, એના ઉપર મીટ રાખી અને પાર્થધ્વજ યુવક મંડળ આ કાર્ય કરી રહ્યું છે.
હમ હા. હમ હા. હા. હમ હા.
આ વખતની વિશેષતા એમની એ છે કે દરેક વખતે જોતા હોય કે તમારી ટિફિનની સેવા ચાલે છે.
હમ હમ હમ
આજે ચારસો ને પચાસ વ્યક્તિની રસોઈ ગાયત્રી મંદિર દ્વારા ચાલતી હોય, બસો કરતાં વધારે ઘેર ટિફિન જતા હોય, પાર્સલો જતા હોય.
વાહ. હમ હા,
તો આ વખતે ઘઉંની સિઝનમાં પહેલું જ કામ કર્યું અને બસો મણ ઘઉં પાર્થધ્વજ યુવક મંડળ એ ગાયત્રી મંદિરના ચાલતા ભોજનાલયમાં ઘઉંની શરૂઆત થતાં જ એને સાફ કરાવી, ચારણો કરી અને પેક કરાવી અને મોકલી આપ્યા.
વાહ વાહ. હમ વાહ વાહ વાહ
તો આજે પાર્થધ્વજ યુવક મંડળ માત્ર ને માત્ર કથાને આ નહીં પણ અનેકવિધ સત્કાર્ય અને સામાજિક કાર્યોમાં પ્રવૃત્ત છે.
વાહ. હા,
એમને જે લાગે કે આ યોગ્ય છે એ જગ્યાએ એ લોકો સંગ્રહ નહીં કરતા, સદાયને માટે સર્વને માટે એને આ મળેલા ભેટ સોગાદનો ઉપયોગ કરે છે. સમૂહ લગ્ન સંપન્ન થશે. હનુમાનજી મહારાજ, ભગવાન શ્રી કૃષ્ણ, રામચંદ્ર મહાદેવને આપણે પ્રાર્થના કરીએ કે આ મંડળ એમનો જે જોશ છે, એમની અંદર જે સંગઠનની વૃત્તિ છે, એના પ્રત્યે સમાજ પ્રત્યે કાર્ય કરવાનો જે સદભાવ છે એ સદાય અવરીત રીતે જલતો રહે અને જે લોકો સુખી સમૃદ્ધ છે એ આ અખંડ જ્યોતમાં એમનું દિવેલ સતત અર્પતા રહીએ એવી પ્રાર્થના સાથે વંદે વેદ માતરમ. પાર્થધ્વજ હનુમાનજી મહારાજની જય, ભારત માતાની.
જય.
શ્રી પાર્થધ્વજ હનુમાન યુવક મંડળ આયોજિત
હા
બધા થોડીક વાર શાંતિ રાખો.
હમ હા હા
ભાગવત સપ્તાહનું ગઈકાલે પૂર્ણાહુતિ થઈ.
હમ
પૂજ્ય અશ્વિન બાપુએ વિસ્તારથી વાત કરી.
હા હા
હું ટૂંકમાં કહું કે આજે ટબ બાપુ અને અન્ય કાર્યકરો જે તન મન ધન હું સાત દિવસથી જોતો કે દીકરીઓ માટે વધુને વધુ કંઈક આપી શકાય એવું આયોજન થાય, તો આ તમામ આપણે ત્યાં દીકરી એટલે શક્તિનો અવતાર છે.
હા હા હમ હા,
આ નવ ઓઢા દંપતી છે, એમાંથી જે દીકરીઓ છે એ બધી દીકરીઓ આ બધા જે કાર્યકરો છે એને આશીર્વાદ આપે કે આવું ને આવું દિવ્ય કાર્ય હજારો વર્ષ સુધી થતા રહે એવી શ્રી હનુમાનજીને પ્રાર્થના કરું.
બરાબર. હમ હા, વાહ.
અને બીજું કે આપણે ત્યાં કથાની સાથે ભજન અને ભોજનનું મહત્ત્વ છે.
હમ વાહ વાહ.
તો મેં જોયું કે અહીંયા કથામાં બહુ વિશાળ સંખ્યામાં માણસો ભજનનો લાભ લેતા અને એ પૂરું થાય તો બધાને ભોજનનો લાભ મળતો અને એની સાથે સોનામાં સુગંધ ભળે એવું આ સામાજિક કાર્ય પણ થયું. એટલે ફરીવાર હનુમાનજીને, ટબ બાપુને અને એની પૂરી ટીમને હું હનુમાનજીને પ્રાર્થના કરું કે આવા નવા કાર્યો કરાવે. જય સિયારામ.
જય શ્રી કયો કે હા હા, ના ના ના, બે બે શબ્દ.
એમ ન હાલે ને, અમે
મારે
અને અમને બોલાવવાના.
હા.
અમારે પાર્થજ યુવક મંડળના પ્રમુખ શ્રી ટબ્બા મોહબ્બતસિંહ જેઠવા એમના માર્ગદર્શન હેઠળ અમે લગભગ સતત બે મહિનાથી પ્રયત્ન કરતા રહીએ છીએ, ખૂબ મહેનત કરીએ છીએ, ત્યારે આવું સરસ પરિણામ અમને મળે છે.
હમ હા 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 હમ
પરિણામ તમને મળે છે, પણ અમે જે આ બધું મેદની જોઈ, આ કાર્ય જોઈ, ત્યારે અમને ખુશી થાય કે અમારી જે બે મહિનાની મહેનત છે એ લેખે લાગે છે.
હા
અમારી સાથે મુખ્યત્વે અમારા જે કંકોત્રીમાં છાપેલા છ નામ છે એવા પ્રફુલગીરી, હિરેન્દ્રપુરી, જગદીશભાઈ મોરણિયા, ઘનશ્યામ ઘનશ્યામસિંહ અને સુરેશગીરી અને ટપડામાં પાંચ છ જણા. બાકી તો આખી એવડી મોટી અમારી ટીમ છે જેને નોખું નોખું કામ બાટમ આપે એ પોતાનું સરસ રીતે કામ કરે છે. નકર આવું મોટું સરસ કામ થાય નહીં. બાપુએ વખતે સરસ કથા વાંચી અને હવે પછી અગિયાર પાંચ બે હજાર છવ્વીસના દિવસે પાછી મીનાબેનને અમે આમંત્રણ આપી આવ્યા છીએ.
હે
અગિયાર પાંચ છવ્વીસના દિવસે પાછી બીજી કથાનો લાભ મળશે. આવો સહકાર બધા જે આપ્યો છે એવો આપ સહકાર બધા અમને આપતા રહીએ એવી આશા રાખીએ.
મહારાજ કી.
મહારાજ કી જય. હમ હમ હા
આજે વીસમો સમૂહ લગ્ન પાર્થધ્વજ હનુમાનજી યુવક મંડળ કરી રહ્યું છે. આવતા વર્ષોમાં પણ પાર્થધ્વજ હનુમાનજી યુવક મંડળ આવા નવા આયોજન કરવા જઈ રહ્યું છે.
હમ વાહ.
તો દરેક દાતાઓ, દરેક સેવાભાવી સંસ્થાઓ, જેમ કે ગાયત્રી મંદિર છે, અમારે બીજું એક મંડળ છે, એ પણ અમને સાથ સહકાર આપે છે. શ્રોતાજનોનો સાથ સહકાર મળે છે. એટલે દીકરીઓને એવું કહેવાનું થાય છે, જેટલું બને એટલું અમારી કોશિશ એ હોય છે કે દીકરીઓને કરિયાવર વધુ મળે. અને અંદાજ રસોડું ચલાવવાનું કારણ કે ભાઈ ગમે તે કથાની અંદર આવ્યા હોય કે ન આવ્યા હોય, પણ દાદાના નામનો પ્રસાદ લઈએ એવું જ ઈચ્છીએ છીએ અમે. અને ભગવાન પરમ પરમાત્મા શિવજી મહારાજ અને હનુમાનજી દાદા અમને દરેકને શક્તિ આપે અને દરેકને સારા વિચાર આપે અને ટબ્બાના માર્ગદર્શન હેઠળ હજી સુધી જ્યાં સુધી અમારાથી થઈ શકશે ત્યાં સુધી એના માર્ગદર્શન હેઠળ અમારે સેવા આપવી.
મિત્રો, જો ટબ્બા ભલે એક નાના કાર્યકર છે, પણ એમની જે માર્ગદર્શન ને એમનું જે એમની સમાજ પ્રત્યેની જે નિષ્ઠા છે મિત્રો, એ તમે જોઈ શકો છો. જો આજે આટલું મોટું કાર્ય થઈ રહ્યું છે તમે અને કેટલા એકસાથે અગિયાર અને જે સાધુની ચાર પાંચ દીકરીઓ છે એમના પણ લગ્ન થઈ રહ્યા છે મિત્રો. એટલે ખરેખર સાચા અર્થમાં જે કહેવાય સમૂહ લગ્ન થઈ રહ્યા છે, કારણ કે અહીંયા કોઈ નાત જાત કે કોઈ ભેદભાવ રાખવામાં આવતો નથી. અહીંયા બધા જ ને પૂરેપૂરો ન્યાય મળે છે અને કથાનું શ્રવણ થાય છે અને બધાને અહીંયા ભોજન પ્રસાદ પણ મળે છે મિત્રો. તો મિત્રો આપ જોઈ શકો છો, સરસ મજાનો એક આયોજન થયું છે.
હમ હા
નમસ્કાર.
હમ
પાર્થધ્વજ યુવક મંડળ તરફથી જે પાર્થધ્વજ યુવક મંડળ અને તેમની સમગ્ર ટીમ તરફથી છેલ્લા વીસ વર્ષથી જે એક સેવા યજ્ઞ ચાલુ છે, આ વીસમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન છે.
હમ હા હમ
એમાં નાત જાતના કોઈ પણ ભેદભાવ વગર દરેક દીકરીને અને દરેક દીકરાને સરખું જ સન્માન આપવામાં આવે છે. પાર્થધ્વજ યુવક મંડળના પાયા એવા જીતુભા, એમને પણ આપણે ભૂલી ન શકીએ. અને જીતુભા અને ટબ્બાનો જે સેવા યજ્ઞ છે તે તેમની સાથી ટીમ બહુ સરસ રીતે સંભાળે છે. આ વીસમા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં જે દીકરીઓ છે તેને અંદાજિત ઓછામાં ઓછી એકસો ને દસ આઈટમ અને બધી થઈને કુલ સાડા ત્રણસો જેવી વસ્તુઓ ભેટ આપવામાં આવી છે. એમાં ટબ્બા બાપુ તરફથી પાંચ જે બાવાજીની દીકરીઓ છે તેમને કન્યાદાન આપવામાં આવ્યું છે. ચાંદીના સાંકડા, સોના, ચાંદી અને કાંસા દરેકનું જ્ઞાન ટબ્બા બાપુએ આપ્યું છે. અને બાકીની જે દીકરીઓ છે તેમને કન્યાદાન પાર્થધ્વજ યુવક મંડળે, એટલે અગિયારે અગિયાર દીકરીઓને કન્યાદાન મંડળ તરફથી પણ આપવામાં આવ્યું છે અને એના મમ્મી પપ્પા તરફથી પણ આપવામાં આવ્યું છે. અને દરેક દીકરી સરસ સુખી થાય અને શાંતિથી તેનું લગ્ન જીવન પસાર કરે એ જ મંડળ વતી શુભેચ્છાઓ.
વાહ, જો મિત્રો બધા જ ને ખરેખર આપણે બધા ધન્ય છીએ કે
જાગૃતિબેન પાંચોટિયા તરફથી દરેક કન્યાને સુહાગ ચૂડી આપવામાં આવે છે. ફટાફટ ફટાફટ હવે હાલો. બીજું નામ બોલાવી દો. આ બાજુ આવી જાઓ બેના, આ બાજુ આવો. નામ બોલો, નામ કેવા? શર્મીનબેન અને નીલમબેન તરફથી એક દીવડા છે, જે અત્યારે દાન અપાય છે તે પણ સૌભાગ્ય માટે જ ઉપયોગી થાય એવું દાન છે. દેવા માંડો ફટાફટ.
હા.
ફડાકો રાખો, ફડાકો રાખો આગળ પાછળ. એક જ ફોટો પાડજો પછી નહીં. હાલો હવે દઈ દો, હવે દઈ દો, અહીં ટાઈમ નો બગાડે. એક ફોટો પાડી દો, એક ફોટો પાડી દો. આ બાજુ ફરી જાઓ બેના, આ બાજુ ફરી જાઓ, એક ફોટો પડાવી દો. અમને બધું પાડ લેતા પાડવો હોય તો. બાકી તમે જે ઝડપ રાખો, કારણ કે સન્માન કાર્યક્રમ ચાલુ કરવાનો છે. પાછળ જે ભાઈઓ ઊભા છે એ બધા આ બાજુ આવી જાઓ અને બેસી જાઓ. બહેનોની વ્યવસ્થા જોવો ને ભાઈઓની વ્યવસ્થા જોવો. બહેનો બધા બેસી ગયા છે ને ભાઈઓ બધા ઊભા છે, અમુક જ બેઠા છે. થોડીક વાર બેસી જાઓ, તમને પાથરવાની વ્યવસ્થા ત્યાં કરી જ દીધી છે.
એના હવના કવર ભાવ કાંઈ વાંધો નહીં, જે જવું હોય તમે તમારા ભાઈ તમારા મંડપ ઉપર સૂચના આપી દીધી છે ને, બસ એને કે અહીંયા કોઈ સિંચાવી નીકળી જાવ, કાંઈ વાંધો નહીં ભાઈ.
મુકેશભાઈ ઉપર આવી જાઓ તમે સ્ટેજ. પણ એટલું માન આપે છે તો આ જેના લગ્ન થયા છે ને બધે ધ્યાન રાખજો, આટલું જ માન આપવાનું છે જમાઈને. ચંપલ પહેરીને કોઈ અંદર અવાય જ નહીં એવું કીધું. વાત.